હા માતુશ્રી, આપને પ્રણામ.
બેટા, તમારું કલ્યાણ.
હા માતુશ્રી, આપ તો જુનાગઢ દામોદર ગણંદી સ્નાન કરવા જતા તો અચાનક કચેરીમાં શા માટે વધાર્યા?
અરે બેટા, હું જાત્રાને બદલે માત્રા કરીને આવીશ.
હા માતુશ્રી, તમે કહો છો કે જાત્રાને બદલે માત્રા કરીને આવી છે, તો માતુશ્રી હકીકત જે કાંઈ થઈ હોય તે જલ્દી બતાવો.
અરે બેટા મોટા, જૂનાગઢની અંદર રાડિયાસનું રાજ ચાલી રહ્યું હતું. અમે દામોદર કુંડે સ્નાન કરવા ગયા હતા ત્યારે એને મારી પાસે ટકોદાન માંગ્યો અને ટકોદાન દેવાની તાકાત તમારો તેવડ ન હોય તો રાડિયાસના નામનો સુડો પહેરી રાજમહેલમાં ચાલ્યા આવો, એ આપવાનો બદલો તું ન લે તો તું મારા પેટ પથ્થર પડ્યો એમ સમજીએ.
જોકર,
બાપુ
આપણા માતુશ્રીનું અપમાન કર્યું છે એમણે.
કીધું છે બાપુ,
સિંહને જગાડી શિયાળ કેટલે જનાર છે, બીટલીને જગાડી ઉંદર કેટલે નાચનાર છે. રાડિયાસના મનમાં ગમે તેટલો પાપી હોય તેને હું છોડનાર નથી.
બરોબર છે બાપુ, ધાવા જેવાય જ નહીં ને એમ થોડા મેળ આવે
ઝાકળી જેવી તલવાર મુજ મ્યાન થાય ને ઉછાળી રહ્યું છે લોહીની ભયર કરે નદીઓ મેદાનમાં કે જ્યાં સુધી રાડિયાસને મારી પ્યારી સંસારને લોહીથી તરબળ નહીં કરો ત્યાં સુધી મ્યાન નહીં કરો.
બાપુ. પણ એમાં વાત એવી છે કે ને આપણા પૂર્વજો ઘણી તોપો હંચવી એની ઉપર, જુનાગઢ ઉપર, પણ કિલ્લાની કાંકરી ના કરી બાપુ, આપણે બળ કરી કઈ નહીં થાય
જોકર, માતુશ્રીને રાડિયાસ નામનો સુડલો પહેરીને આવવા કહેલ છે, એટલે તેના મનમાં શું ધારે છે?
બાપુ. બરોબર, અરે તો ઉપાડી લઈ બાપુ. બાપુ પણ એમાં એક કામ કરવું પડશે કે એમને એમ તો કઈ મરશે નહીં, એમાં આપણે કઈક એને ભેટો કરવા હાટે કાંઈક તો મગજ હાંકવો તો હે ને બાપુ.
જોકર, શરીરની અંદર કેટલી વ્યાર નીકળેલી છે તને ખબર નથી.
બાપુ પણ
જુનાગઢનો કિલ્લો સર કરવા ગમે તે ઉપાય ગોતી લાવ.
ગોતીએ બાપુ, ઉપાય એક છે, તમે કયો જણાવો. નાના મોઢે મોટી વાત કરી પછી તમે ખીજાવો તો મને બીક લાગે બાપુ.
જોકર, જલ્દી બતાવો.
હવે એમાં વાત એવી છે ને કે આપણે અહીંથી જઈએ જુનાગઢ, ત્યાં જઈ અને અહીંથી આપણું સૈન લેતા જઈએ અને જુનાગઢ આખાને જમવાનું આમંત્રણ દઈ અને આખું ગામ જમવા આવે અને રાજને ભેગું નોતરું દે એટલે રજવાડું તો આવશે જ તે લઈ ટૂંકું.
બરાબર છે. જોકર, આ તો સરસ મજાનો ઉપાય છે, આંકડે મધ અને માખી વગરનું.
એ તો બાપુ કીધું ન કહું, પણ તે મને સમજો ક્યાં કાંઈ.
જોકર, ચાલો જુનાગઢ શહેર સર કરવા.
હા પણ બાપુ હું તો તમે તો અત્યારે કરી, મેં મજાને જ ના કરી, કેદુની વાત.
જોહાર છે, જોહાર છે, જુનાગઢના ધણી રાડિયાસ ને જોહાર છે.
પધારો શેઠ, જાઓ પધારો.
હા મહારાજા, અમે અત્યારે એક વણિકનો સંઘ લઈ આપના જુનાગઢની અંદર આવ્યા છીએ અને અમારા શેઠે કહ્યું છે કે આખા જુનાગઢનો ગામ ધુમાડો બંધ કરવાનો છે મહારાજ, અને સાથોસાથ રાજને પણ આમંત્રણ છે જમવાનું.
અમારા શેઠને ધાર્મિક કાર્યોમાં રસ હોય એવું લાગે છે. કાંઈ વાંધો નહીં, ખુશેથી આખા જુનાગઢને જમાડો.
મહારાજ, પણ આપણા રાજને પણ જમવા આવવું પડશે.
ના, રાજનું કોઈ જમવા નહીં આવે.
અમારા શેઠની પણ એવી તમારી ઉપર અતિશય ઈચ્છા છે કે રજવાડાને જમાડવું છે, તો તમારું રાજ જમવા આવશે.
જો તમારા શેઠને ઈચ્છા હોય તો રાજ જમવા આવશે, પણ અમારી એક શરત છે કે અમારી જે રસોઈ છે એ અમારા રસોઈયા તૈયાર કરશે અને અમારી રસોઈ અલગ રહેશે.
કાંઈ વાંધો નહીં મહારાજ, એની વ્યવસ્થા અલગ થઈ જશે.
ભલે સુખેથી જાઓ.
બહુ
જુનાગઢને સાગમઠું જમવા જવાનું છે, ગામ ધુવાડો બંધ રાખેલ છે, માટે તમે સાથ પડાવી દો અને નગરનું નાનામાં નાનું છોકરું પણ જમવા પહોંચી જાય એવી જાહેરાત કરાવી દો.
બહુ સારું. હાલો
એ ઓલામાં હેઠળમાં યુટ્યુબમાં હે. ફોન લાવ્યો.
દેખાય ને
બાપુ,
હા મુનમજી, તમે બરાબર આમંત્રણ આપી આવ્યા ને?
બાપુ પણ હવે એમાં કાંઈ ન ઘટે, રજવાડું આગળ વાહો આવે તો જ બકે,
અને જોજો સાબકા જેટલો છોકરો પણ બાકી ન રહેવું જોઈએ.
બાકી ન રહે ને બાપુ. આખા ગામમાં મેં કીધું ઘોડિયામાં હોય ને તેડતા આવજો.
બરાબર છે.
એ જુહાર છે શેઠિયાને, જુહાર છે.
પધારો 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 મહારાજ પધારો, આપ આસને વિરાજો.
પધારો પધારો મહારાજ.
બહુ ભવ્ય કાર્યક્રમ કર્યો તમે જુનાગઢમાં.
એ તો હમણાં જ ખબર પડી જાય ને.
વ્યવસ્થા તમે રાખ્યું છે, બધું કર્યું છે.
કોણ? મોઢા સોલંકી. દગો દગો.
હા રાડિયાસ, તે મારા માતુશ્રીને શું કહેલ છે?
અરે લડવા તૈયાર છે.
એમ કીધું તો ને કે રાજનો સુટલો પહેરીને રાજમાં આયા આવે.
અરે મૂળા દગો કરીને આવ્યો છે ને, હવે તું બીજી ડાયલોગ બાજી રહેવા દે.
તું શું બોલ્યો છો?
વાણિયા વેપારીઓ વગેરે છે ને નીકળે, જાણે જાવાના બીજે મામાના જ ભટકાતા છે ને.
કેમ છોકર
બાપુ ઉપાડ લીધા કે નહીં?
કાલે કાઢી નાખ્યું ને?
અરે પણ બાપુ કાટલો કાઢવા તો અહીંયા આવ્યા હતા.
ચાલો આપણા કચેરીમાં.
હાલો તાર હવે જમા.